S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gujarati ફિલ્મ સમંદર 17મીએ થશે રિલીઝ. ગુજરાતી ફિલ્મોની વ્યાખ્યા બદલવા માટે આવી ગઈ છે ફિલ્મ સમંદર. ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પ્રથમવાર હટકે એવા અંડરવર્લ્ડ વિષય પર બનેલી આ ફિલ્મનું દિગ્દર્શન વિશાલ વડવાળાએ કર્યું છે. KP and UD Motion Picture Production હાઉસના બેનર હેઠળ બનેલા આ અદ્ભુત અને રોમાંચિત કરી દે તેવી ફિલ્મનું નિર્માણ પ્રોડ્યુસર કલ્પેશ પલાણા અને ઉદય શેખવા દ્વારા કરવામાં આવ્યું છે. ટીઝર અને ટ્રેલર રિલીઝ કર્યા બાદ દર્શકોની અપેક્ષા વધી ગઈ છે. આ ફિલ્મ 17મી મે 2024ના રોજ રિલીઝ થઈ રહી છે.
સમંદર ફિલ્મ કે જે 17મી મેના રોજ રિલીઝ થઈ રહી છે, એમાં મારા કેરેક્ટરનું નામ છે ઉદય. ઉદય એ ગેંગસ્ટર છે, એ ગુંડો છે અને આવું કેરેક્ટર મેં મારી લાઈફમાં અત્યાર સુધી નથી કર્યું. મારી ફિલ્મની જર્નીમાં તે પહેલી વાર મેં કર્યું છે. એટલે મારે દર્શકોને એટલું જ કહેવું છે કે ઉદય જેવા બનવાનું નથી તમારે. ઉદય બધી જ ખરાબ આદતો જે ના રાખવી જોઈએ એ બધી જ રાખે છે, એટલે એ એવું કેરેક્ટર છે. સો એ કેરેક્ટર પોર્ટ્રે કરવામાં ઓફકોર્સ એવી ઘણી બધી વસ્તુ હતી કે જે હું રિયલ લાઈફમાં નથી કરતો, એવી મારે કરવી પડી હોય, પણ કેરેક્ટર એટલું સરસ રીતે લખાયું હતું એટલે એ પ્રિપેર કરવામાં એટલા બધા ચેલેન્જીસ નથી આવ્યા. ચેલેન્જ જે હતા એ હતું દરિયો, જે ફિલ્મનું નામ છે સમંદર, કારણ કે ઘણું બધું શૂટ અમારે દરિયામાં કરવું પડ્યું અને દરિયો આપણને જોવામાં સારો લાગે છે, પણ તમે દરિયાની અંદર જાઓ ત્યારે એ કેટલો વિશાળ છે અને એ તમારી બોડી ઉપર કેવી ઇફેક્ટ કરે છે એ અમને દરિયામાં ગયા પછી જ ખબર પડી.
સમંદર ફિલ્મ એ ડિરેક્ટર વિશાલ વડવાળાનો ડ્રીમ પ્રોજેક્ટ છે. આ ફિલ્મ વિષય કંઈક અલગ છે કે જેથી ગુજરાતી ફિલ્મ ઓડિયન્સમાં ખૂબ જ જેની ડિમાન્ડ હતી તે છે. Gujarat ના ગેંગસ્ટર વિશેની વાત આમાં આ ફિલ્મમાં કરવામાં આવી છે. ફિલ્મને સંગીત પીરસ્યું છે જાણીતા સંગીતકાર કેદાર ભાર્ગવ અને ફિલ્મની સુંદર વાર્તા સ્વપ્નિલ મહેતા દ્વારા લખવામાં આવી છે. મયુર ચૌહાણ, જગતસિંહ વાઢેર ઉપરાંત ચેતન ધનાણી, મમતા સોની, ધર્મેન્દ્ર ગોહિલ, કલ્પના ગડકરે અને મયુર સોનજી જેવા પ્રતિભાશાળી કલાકારો આ ફિલ્મમાં નજરે પડશે.
આ પહેલાં આપે મને રેવા, ડિયર ફાધર, કર્મા ફિલ્મોમાં જોયો છે, કસુંબોમાં જોયો છે અને હવે અમારી પિક્ચર આવી રહી છે સમંદર, જે એક ફ્રેન્ડશિપની વાર્તા છે, એક બ્રોમેન્સ કહી શકાય, બ્રધરહુડની વાર્તા છે. અને સમંદરની મુખ્ય વાત તો એ જ છે કે જ્યારે દોસ્તીની અંદર પાવર ગેમ જોડાય અને એકબીજા વચ્ચે કંઈક ખટરાગ ઊભો થાય ત્યારે કેવી એક
અને ઉદય અને સલમાન છે.
એ દોસ્તીની હાલત થાય છે એની વાર્તા છે આ.
અને ઉદય અને સલમાન એ દરિયા કિનારાના છે.
અને મારું કેરેક્ટર એમાં અર્જણ પરમારનું કેરેક્ટર છે.
દરિયા કિનારાની વાત આખી ગુજરાતી સિનેમામાં આવી એટલે તમને નવું જોવા મળવાનું છે.
તમે બધાએ જો ટ્રેલર જોયું હશે તો તમને અંદાજો આવ્યો હશે કે it's a negative character, grey શેડનું કેરેક્ટર છે.
ઉદય અને સલમાનની મિત્રતાની સાથે આની અંદર એ બંને ગેંગસ્ટર છે અને ક્રાઇમ અને પોલિટિક્સની પણ આ ફિલ્મની અંદર વાત છે.
અને જે પોલિટિશિયન છે અને આ જે ઉદય અને સલમાન એ બંને છે એનો મેન્ટર છે, અને એ આ બંનેની ફ્રેન્ડશીપમાં બહુ ઇમ્પોર્ટન્ટ કી રોલ ભજવે છે એમની ફ્રેન્ડશીપની જર્નીમાં.
તો આ 17મી મેના રોજ રિલીઝ થવાની છે અને એનું જે સંગીત છે, એના સંગીતમાં આપણે આદિત્ય ગઢવી, નકાશ અઝીઝ, ગીત
ફિલ્મના પ્રોડ્યુસર કલ્પેશ પલાણા અને ઉદય શેખાવતે સંયુક્ત રીતે જણાવ્યું કે આ ફિલ્મમાં દરિયાની સાથે દોસ્તીની વાર્તા છે. જાણીતા ગાયક નકાશ અજીઝ અને આદિત્ય ગઢવીના અવાજમાં સ્વરબદ્ધ કરાયેલું ફિલ્મનું પ્રથમ સોંગ મારા હલેસે પણ રિલીઝ થઈ ચૂક્યું છે, જેણે આ ફિલ્મને જોવા માટે દર્શકોને આતુર કર્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.